આપણો મેનજી સીન હતો, મસ્તી હતી આ બે લોકોની.
બહુ સંભળાયું હવે તે તો. રેવા દે તું, ગામમાં ખોટી ભળવાયું કરમાં. આપણો હું માફી માંગુ તમારી પાસે. આપણે નવા વિડીયો.
હું છે ની માફી માંગુ ભાઈ. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? આવ્યો તો અમે બધા મજામાં જશો. તો અત્યારે આ વિડીયો કેટલા વાગે ચાલુ કરું છું ખબર? 4:52 વિડીયો ચાલુ થાય છે. હાલના હો, એટલે સવાર પડવા જેવા. તો 4:52 જોઈ લ્યો. હમણાં બીજું થઈ જાય સરખી કરવા જઈએ. રમજાન મહિનો છે એટલે ભાઈનો આજ પેલું રોજું છે, તો એના માટે ઉઠું તો સરખી કરવા માટે ઉઠાય. તો જો અંદર હોય તે બહાર તમને દેખાડું, કોઈ દેખાય કે નહીં. એક આ બેઠા છે, કાંઈ બેઠું, કાંઈ બેઠું. કને જો સોડા તો વધારે છે. હમણાં એક ગાલું લેવાના છે ને આગળ પાછળ પડી રહેતી હોય. આજે ઓલું ગાલું પૂરું થયું હોય ને એની અંદર બે સોડા હજી બાકી હોય, તો એના માટે આપણે લઈ આવવાની હોય. એના માટે તો આજે સોડા એ બધી આની અંદર નાખો ને બરફ આવે પછી સોડાને અંદર નાખી. બીજા બધા શીશા તો આખા પેકમ પેક જ છે. અત્યારે આજે મિત્રો આપણે રોજવી છે, તમને ખબર જ છે, ખબરમાં ઉઠારે કન્ટિન્યુ કર્યો તો વિડીયો કેના ઉપર વિડીયો થાય એ જોતા રહેજો. મજા
હલો ગાઈસ, તો હું ધ્યાન તમને ખબર જ છે, આપણે વિડીયો વાળો આપણો ફોન પડી ગયો તો એ તો તમને કાલના વિડીયોમાં ખબર પડી ગઈ. મૂકો તો ને તે વિડીયો, એ ક્લિપ ડિલીટ થઈ ગઈ.
નાખ્યો તો
એ કઈ કારણસર હતી, અમારે થોડુંક થઈ ગયું હતું.
એટલે એમાં થોડુંક અને પપ્પાને ને જયમીના પપ્પાને થોડો ઘણો વાંધો પડ્યો.
અમારે થોડુંક મજાક મજાકમાં
એમાં વાઘ કોઈનો હતો નહીં, પાણી પડ્યું હતું એટલે ભાઈ ઓલા ધક્કો માર્યો તો.
મજાક મજાકમાં થઈ ગયું હતું. ઓલા એ ધક્કો માર્યો હતો એટલે એ ડિલીટ કરી નાખી છે. આના તરફથી હું માફી માંગુ તમારી ભાઈ. આપણે નવા વિડીયો આવે તમ તારે એના વિડીયો નવા આવી છે ચેલેન્જ વાળા.
હું છે ની માફી માંગુ ભાઈ. જો ભાઈ જો અત્યારે કદાચ એ વિડીયોની ક્લિપ તો કાઢી નાખી ને એની અંદર હતું કે આપણે પ્રેન્ક કર્યો છે, તો એની માફી થોડુંક ધ્યાન માંગશે ભાઈ. માફ એમ કે ભાઈ કે થોડુંક કારણોસર આને આમ વાક તો આનો જ છે ને, એની વાંહે આખો વિડીયો આપણે ક્લિપ કાઢવી પડી. તો
ગાઈસ, આની બદલે બીજા મળી ગયા વિડીયો.
બોલ હવે બોલ.
હેલો ગાઈસ, તો આપણો જે કાલનો આજનો વિડીયો છે એ આપણા કારણોસર કાઢવો પડ્યો હતો અને એમાં થોડુંક થઈ ગયું હતું પ્રોબ્લેમ પ્રેન્ક વાળામાં. તો એમાં દે તું ગામમાં ખોટી ભળવાયું કરમાં.
કંટ્રોલ.
લા પાલેશભાઈ
એ માંગી હતી મારો ભાઈ. મારો ભાઈ ને હું આવે ભાઈ ને
वाह क्या एक्टिंग कर रहा है।
હા જો ફેમિલી 12 કલાક ઉપર થઈ ગયા ને આપણો હાલ જો કી ટાઈપનો થઈ ગયો છે ને કી ટાઈપનો નહીં યાર. અને આજે કંઈક કોન્ટેન્ટ હું બનાવે કંઈ ખબર નથી પડી ગયા. 6:30 વાગે આપણે નવરા થાય ને તેના માટે આપણે દુકાન કરીને આવી ગયા બંધ ને હાર્યો ભાઈ ધ્યાન ધક્કા ને એની વાહે આપણો મેનજી સીન હતો.
બહુ સંભળાયું હવે તે તો.
મસ્તી હતી આ બે લોકોને હતી, મસ્તી આ બે લોકોને હતી. એની વાહે આપણો વિડીયો તો કાંઈ વાંધો નહીં, સાચી વાત હતી.
ગાઈસ, આ તો બહુ સંભળે એવા.
ઓમ સાચી વાત હતી, એ વસ્તુ ન કરાય. કાલ મારા પપ્પા ખીજાણા આવ્યા ત્યારે ખીજાણા કીધું કે નહીં કે આવી વસ્તુ ન કરાય, જેને આઈફોન લીધો એને ખબર હોય ભાઈ.
તમને ખબર હે આની બોલાવો
તારે તો ભાઈ હવે દુકાન છે ભાઈ, જવેલર્સની દુકાન છે, પછી તે પૈસા તો આવ્યા જ છે ને કે.
તો તમારે ક્યાં અહીંયા તમારી પાસે હું ફોન નથી? તમે આઈફોન 13 લઈને બેઠા, ખબર ને? અમારી પેલા તમારી પાસે હતો. આ આવી ગયા ક્રિમિનલ ગુંડો.
હા દેવાંશુભાઈ આવી ગયા, આય તો કર દે.
અરે આ ભાઈને ઓલો હાવેણી લેની હાવેણી
આય આય, આમ હરખું આય, હરખી. હા તો અત્યારે બિઝનેસ એના ગ્રાહક આવી ગયા છે, આર્યનો ગ્રાહક.
હાલો ગાડી હજુ.
ફેમિલી થઈ ગયું છે હા ને કાલે મસ્ત એક વિડીયો આવી રહ્યો છે, એક મસ્તની તમને લોકોને એક સરપ્રાઈઝ દેવાની એ બાબતે વિડીયો આવી રહ્યો છે. તો વિડીયો થઈ ગયો છે આજે. તો આજે મારો વિડીયો આવ્યો નતો, તમે કાલે કદાચ મારો વિડીયો આવ્યો નતો, તો એમાં કારણ એવું છે કાલે હું 9, 9:30 વાગ્યા લગીને યાર મોબાઈલમાં નતો 2 મિનિટ, 9, 9:30 વાગ્યા લગીને કાલે મોબાઈલમાં જ નતો. તો 9:30 ત્યાર પછી મને ખબર પડી ઓહો, તો કે વિડીયો એડિટિંગ કરતો તો ભૂલી ગયો. તો પછી મેં કહું હાલો ભાઈ, મેં કહું ભાઈ કાલે સવારના કરી નાખશું. પછી 10 વાગે, 10 વાગ્યા અડધી કલાક તો મિની બ્લોગ એડિટ થતા છે, તો મિની બ્લોગ એડિટ કરીને પછી ડાયરેક્ટ શું થયું, હા મિની બ્લોગ ડાયરેક્ટ એડિટ કરીને પછી ડાયરેક્ટ હોઈ ગયો. એટલે મેં કહ્યું ભાઈ કાલે આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. તો કાલે પછી આજે પાછું એડિટિંગ કરું તો તેથી કાલે વિડીયો નતો, તેથી મારે થોડું ટાઈમ ન મળ્યો. દોસ્ત તારું આવ્યા થોડાક, સ્કૂલ કાલે ચાલુ થઈને એટલે થોડા ઘણા અહીંયા આવ્યા કે ભાઈ યુટ્યુબમાં તારું લઈ ગયું, કાંઈ હાલ્યું નથી મારા ભાઈ. તો એવું બધું હતું, થોડા ઘણા સીન હતા. તો પછી 1 વાગી ગયો, 12-1 વાગ્યા ત્યારે થોડુંક નવરો થયો. પછી મેં હવે એડિટ નથી કરું, તો મેં કીધું ટાઈમિંગ મેં બદલી જાય તેના માટે. તો હવે આપણો ડેલી બ્લોગ 9 વાગે જ આવી જાય, જે લગીને તમે જોજો તો 9 વાગ્યા કોર આવી જાય આપણો વિડીયો. આજનો વિડીયો કેમ વિડીયો કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયો, ત્યાં સુધી બાય બાય. તમારા માટે સરપ્રાઈઝ આવવાનું.